બોટાદ જિલ્લામાં આવાસ યોજનાના સાતસો બેતાલીસ લાભાર્થીઓના ઘરે આજે લાપસીના આંધણ મુકાયા.
વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યભરમાં એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રમાં બે હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. જે અન્વયે બોટાદ વિધાનસભા બેઠક ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ સંપન્ન થયો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર બોટાદ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, આ તમામ થકી બોટાદ જિલ્લાના કુલ સાતસો બેતાલીસ લાભાર્થીઓના આવાસોનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાનિયાએ જણાવ્યું હતું કે બોટાદના આંગણે આજે ખુશીનો અવસર આવ્યો છે. તમામ બોટાદવાસીઓને હું બોટાદ જિલ્લા પંચાયત અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી શુભેચ્છાઓ પાઠવું છું. કાર્યક્રમમાં જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ સુરેશભાઈ ગોદાણી, બોટાદ તાલુકા ભાજપના પ્રમુખ ભૂપતભાઈ જાંબુકિયા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ વિરાણી, ભાજપ જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા અગ્રણી પાલજીભાઈ પરમાર, બોટાદ જિલ્લા ભાજપના મહામંત્રી રસિકભાઈ ભૂંગાણી, બોટાદ શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા સહિત અગ્રણીઓએ જુસ્સાદાર પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવાદ સહિતના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર પ્રધાનમંત્રીનું જીવંત પ્રસારણ અને મોરબી, વાપી, રાજકોટ સહિતના લાભાર્થીઓ સાથેનો સંવાદ કાર્યક્રમ નિહાળ્યો હતો. કાર્યક્રમમાં આવાસ યોજનાના લાભાર્થી ગોપાલભાઈ, વિમળાબેન અને અરવિંદભાઈએ પોતાને મળેલા સરકારી લાભોની ગાથા રજૂ કરી હતી. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે જિલ્લામાં આવાસ યોજનાના લાભાર્થીઓને પ્રતિકરૂપે ચાવી અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમની સ્વાગત વિધિ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ભાર્ગવભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. તો કાર્યક્રમના પ્રારંભે શાળાના બાળકો દ્વારા સુંદર નૃત્યની પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોટાદના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત લાભાર્થીઓ તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.